હલો વિદ્યાર્થી મિત્રો કેમ છો તો મજામાં આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર નવ ત્રિકોણમિતિના ઉપયોગો તેની વાત કરીશું તેનો આજે લેક્ચર નંબર અગિયાર છે તો આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર તેર અને પ્રશ્ન નંબર ચૌદની વાત કરીશું તો સૌ પ્રથમ આપણે રકમ વાંચીશું તેના આધારે આકૃતિ બનાવીશું અને આકૃતિના આધારે આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીશું તો ચલો આપણે ઉકેલ મેળવીએ તો અહીંયા આપણને શું આપેલું છે પ્રશ્ન નંબર તેર પ્રશ્ન નંબર તેર એની રકમ વાંચીએ કે દરિયાની સપાટીથી પંચોતેર મીટર ઊંચી દીવાદાંડી પરથી અવલોકન કરતાં એટલે કે પહેલાં આપણે પંચોતેર મીટરની દીવા દોરી લઈએ તો ચલો અહીંયા આપણે દોરવાનો પ્રયત્ન કરીએ કે આ આપણા પાસે એક પંચોતેર મીટર ઊંચી દીવાદાંડી છે ચાલો આપણે દીવા દાંડીને દોરી લીધી પછી આપણે આગળ શું કીધું છે કે દીવા દાંડી પરથી અવલોકન કરતાં દરિયામાં રહેલ બે વહાણના અવશેષ કોણના માપ ત્રીસ અને 45 માલુમ પડે છે અહીંયા અવશેષ કોણ છે હવે ઉચ્છેદ કોણ નથી એટલે કે આપણે ઉપરથી નીચે જોવાનું છે અહીંયા ધારો કે આપણા પાસે નીચે દર દરિયો છે એમાં બે વહાણ છે ધારો કે એક વહાણ આપણું અહીંયા છે અને એક વહાણ આપણું અહીંયા છે તો ઉપરથી આપણને ત્રીસ અને પિસ્તાલીસ કોણ માલુમ પડે છે તો જો હંમેશા મેં તમને શું કીધું હતું કે જે મોટો ખૂણો હોય એ નજીક હોય એટલે કે જે મોટો ખૂણો હશે પહેલું વાહન એનો પિસ્તાળીસનો ખૂણો હશે અને બીજો વાહન હશે એનો ત્રીસનો ખૂણો હશે એટલે કે દૂર હોય એ નાનો ખૂણો હોય અને નજીક હોય મોટો ખૂણો હોય સમજા પડીથી આપણે આટલું દોરી દીધું છે અને હંમેશા ઔષધ ખોણ ઉપરથી જ મપાય તો ઔષધખોણ અહીંયાથી જો જે પહેલો વાહન હશે એનો અહીંયા પિસ્તાળીસ હશે બીજું વાહન હશે ઔષધ કોણ ત્રીસ હશે સમજમ પડી ગઈ ઔષધ કોણ અહીંયાથી જ મપાય જો તમને બતાવું છું કેવી રીતે તો કે અહીંયા ધારું કે આ પહેલું વાહન જે આપણું નજીક છે આ ધારું કે આ છે તમને બતાવું છું આ રહ્યું એ તો એના માટે જો ઔષધ કોણ અહીંયા પિસ્તાલીસ હશે અને જે નજીકનું વાહન છે એના માટે અહીંયા ઔષધ કોણ ત્રીસ અંશ હશે સમજમ પડી ગઈ એટલે નીચે પણ સરખા થશે હું તમને યુગમક પણ રીતે બતાવું છું કેવી રીતે થાય છે એની આપણે ડિટેલમાં માહિતી સમજાવીશું આગળ આપણે રકમ વાંચીએ કે જો એક વહાણ બીજા વાહનની બરાબર પાછળ હોય તો કે બરાબર જ પાછળ લખ્યા છે અને બહે બંને વાહન દીવા દાંડીની એક બાજુ તરફ આવેલા હોય તો બંને વાહન વચ્ચેનું અંતર શોધો હંમેશા વાહન એક જ બાજુ આપેલા છે જો આ દિવાદાંડી છે એને એક જ સાઈડ એટલે કે આ પણ જમણી સાઈડ છે અને આ પણ જમણી સાઈડ છે તમે કોઈ પણ સાઈડ લઈ શકો છો પણ એક સાઈડ હોવા જોઈએ તો બંને વાહન વચ્ચેનું અંતર શોધો એટલે આપણે અહીંયા વાહન વચ્ચેનું અંતર આ શોધવાનું છે સમજ્યા પડી ગઈ તો ચાલો આપણે રફ વરની રીમૂવ કરીએ અને આપણે આગળની ગણતરી કરીએ તો અહીંયા જો અહીંયા આપણે શિરોબિંદુના નામ આપી દઈએ કે અહીંયા આપણું એ શિરોબિંદુ છે અહીંયા બી શિરો બિંદુ અહીંયા સી શિરોબિંદુ અને અહીંયા ડી શિરોબિંદુ તો જો આપણને ડીવા દાંડીની ઊંચાઈ કેટલી આપેલી હતી પંચોતેર મીટર આપેલી હતી તો અહીંયા દીવા દાંડીની ઊંચાઈ પંચોતેર મીટર છે સમજણ પડી ગઈ હવે જો અહીંયા બે યુગમાં કોણ રચાય છે કયા તો ઝેડ આકાર રચાય છે જો અહીંયાથી લઈ એક આ આપણો ઝેડ આકાર રચાણો તો જો આ ખૂણાનું મૂલ્ય પિસ્તાળીસ અંશ હોય તો આનું પણ પિસ્તાળીસ અંશ થાય સમજણ પડી ગઈ પછી બીજો જેડાકાર રચાય છે તો હાલ આપણે આ એક જેડાને રીમૂવ કરી લઈએ જો હવે આપણે બીજો જેડાકાર રચાય છે અહીંયાથી લઈને અહીંયા સુધી તો જો આ આપણું જેડાકાર રચાણું તો જો આ ત્રીસ અંશ હોય તો આ પણ ત્રીસ અંશ થશે સમજ્યા પડી ગઈ જો કોઈ સર તમારે ડાયરેક્ટ લખાતા હોય તો તમારે ડાયરેક્ટ લખવાનું નથી પરીક્ષામાં તમને માર્ક્સ તો મળી જશે પણ તમને કોન્સેપ્ટ સમજણ પડશે નહીં જો એમસીક્યુમાં કોઈ પ્રશ્ન પૂછાય જાય કે ઔષધ કોણ કેવી રીતે મપાય છે તો તમને ખબર પડવી જોઈએ તો ચાલો આપણે આગળ હવે બેઝિક માહિતી લખી લઈએ અને આગળની ગણતરી કરીશું અહીંયા આપણો ત્રિસંશનો ખૂણો છે તો ચાલો આપણે બેઝિક માહિતી લખી લઈએ તો પહેલાં જુઓ એ બી આપણે દીવા દાંડી દોર્યું તો ચાલો લખી લઈએ અહીંયા કે એ બી દીવા છે સમજ પડી ગઈ જેનું માપ પંચોતેર મીટર છે તો એ બી બરાબર પંચોતેર મીટર આપણે લખી લઈએ કે એબી બરાબર પંચોતેર મીટર પછી શું આપણે દોર્યું હતું કે સી અને ડી આપણા બંને વહાણ છે તો ચાલો લખી દઈએ સી અને ડી બંને વહાણ છે તો લખી દીધું પછી જો અહીંયા આપણે આ દોઢ દોઢ લાઈન દોરાઈ ગઈ છે રીમૂવ કરી લઈએ પછી આગળ જો અહીંયા આપણા બે યુગમાં કોણ રચાયા હતા કયા કયા તો જો અહીંયા આપણે ધારો કે એ બી સીડી અહીંયા આપણે ઈ બિંદુ લઈએ ધારો કે આ આપણું ઈ બિંદુ છે તો જે એ નીચે બીડી છે એની બે છેદિકાઓ વડે બે યુગમક જોડો બને છે તો આપણે લખી દઈએ પહેલાં તો જુઓ આ જે એ છે ઉપર એ અને નીચે આ બીડી છે એ સમાંતર છે તો કે હા સમાંતર છે પછી જો એની છેદિકા એસી અને એડી છે તો આપણે જો ધારો કે આવી રીતે કોઈ સમાંતર રેખા હોય અને એની કોઈ છેદિકા હોય તો આકાર બને છે જુઓ અહીંયા તમારો ઝેડાકાર કેવી રીતે બને છે આ લઈને ઉલટો ઝેડા કર બને છે સીધો કે ઉલટો કાંઈ પણ ચાલી શકે છે તો આમાં જો જે અંતકોણ હોય એના મૂલ મૂલ્ય સરખા હોય તો સમજા પડી ગઈ તો ચાલો આપણે લખી લઈએ કે બે યુગમાં કોણ જોડો બને છે બંને માટે આપણે લખી લઈશું તો પહેલાં આપણે એસી છે દીકા છે એના માટે લખીશું કે એઈ અને બીડી બે સમાંતર રેખાઓ છે ચલો લખી લઈએ કે બે સમાંતર રેખાઓ એ અને બીડીની સોરી એ ઈ આવશે અહીંયા એ ઈ અને બીડીની છેદિકા પહેલાં આપણે એસી લઈશું જ્યાં પિસ્તાળીસનો ખૂણો છે એના માટે કે છેદિકા એસી છે તો એના વડે બે યુગ્મકોણ રચાય છે કયા કયા તો જો અહીંયા હું તમને બ્લ્યુ પેનથી સમજાવું તો ઈ એ અને સી આ એક આપણું યુગ યુગ્મકોણ છે નીચે અહીંયા જો નીચે એ સી અને બી બંને યુગ્મકોણો છે કેમ કે ઝેર આકા રચાય છે એટલે આ ખૂણો આપણે ઉપરનો ઔષધ કોણ છે એટલે પિસ્તાળીસ થયો તો નીચેનો પણ પિસ્તાળીસ થાય તો ચલો લખી દઈએ આપણા કે ખૂણો ઈ એ સી અને એ સી બી ચો લખી દઈએ ખૂણો ઈ એ સી અને ખૂણો એ સી બી યુગ્મકોણ છે કોણ છે જો કોણ હોય તેથી તે સમાન હોય તેથી તે સમાન છે એટલે કે ખૂણો ઈ એ સીનું માપ પિસ્તાળીસ અંશ છે એટલે ખૂણો એ સી બીનું માપ પણ પિસ્તાળીસ અંશ થાય સમજે પડી ગઈ એટલે નીચેવાળા ખૂણાનું પિસ્તાળીસ થયું તમે ડાયરેક્ટ પિસ્તાળીસ લખી શકો નહીં કેમ કે હંમેશા ઔષધકોણ ઉપરથી જો જોવાય અને ઔષધકોણ નીચેથી ઉપર તરફ જોવાનું હોય છે સમજે પડી ગઈ

ડી સુધી જાય છે તો ત્રિસંશનો ત્યાં છે તો પછી આ એ ડી અને બી એ પણ ત્રિસંશનો ખૂણો થશે તો ચાલો લખી દઈએ બે સમાંતર રેખાઓ વડે આપણે સેમ જ લખવાનું છે ખાલી ખૂણાઓ અલગ અલગ છે તો બે સમાંતર રેખાઓ એ ઈ અને બીડીની છેદિકા હવે એસીની જગ્યાએ એડી આવશે છેદિકા એડી છે અને ખૂણા પણ આપણા ચેન્જ થશે એ ડી ખાલી સીની જગ્યાએ ડી આવશે એ ઈ ડી છે તો ખૂણો ઈ એ ડી અને ખૂણો એ ડી બી એ યુગ્મકોણો છે ખૂણો કયા હતા સોરી ફરીથી ભૂલી ગયો એ ડી બી એ ડી બી યુગ્મકોણ છે તો તે બંને સમાન હશે તેથી તે સમાન છે તો હવે જો આ જે ખૂણો ઈ એ ડી ઔષધ ખોણના લીધે ત્રીસ અંશ હતો તો નીચેનો ખૂણો જે છે એ ડી બી એ પણ ત્રીસ અંશ થશે સમજણ પડી ગઈ એટલે નીચેનો ખૂણો ત્રીસ અંશ થયો હવે તમે ઉપરના ખૂણાને ભૂલી જાઓ તો ચાલશે તમારા નીચેના ખૂણાનું કામ છે કેમ કે અહીંયા બે ત્રિકોણ રચાય છે જો ત્રિકોણ કયા કયા રચાય છે એક તો આપણો ત્રિકોણ છે આરો કાટકોણ ત્રિકોણ એ બી અને સી અને બીજો આપણો મોટો કાટકોણ ત્રિકોણ રચાય છે એ બી અને ડી સમજ્યા પડી ગઈ તો જો આપણે શોધવાનું શું છે આ સી અને ડી વચ્ચેનું અંતર શોધવાનું છે તો પહેલાં જો જે નાનો ત્રિકોણ છે તમને સમજાવું છું કે નાનો ત્રિકોણ જે એ છે એમાં આપણને સામેની બાજુ ખબર છે એટલે આપણને પાસાની બાજુ બીસીનું માપ મળી જશે પછી મોટો ત્રિકોણ છે એમાં પણ આપણને સામેની બાજુ ખબર છે એટલે પાસેની બાજુ આખું બીડીનું માપ મળી જશે એટલે કે આ મોટામાંથી આપણે બીસીનું માપ બાદ કરીશું એટલે આપણને સીડીનું માપ મળી જશે સમજ્યા પડી ગઈ તો ચાલો આપણે ગણતરી કરીને તમને સમજાવું છું રફ ફોનને આપણે રિમૂવ કરી લઈએ તો ચલો હવે નાના ત્રિકોણમાંથી આપણે ઉપયોગ કરીશું અહીંયા કે ત્રિકોણ એ બી અને સી આ ત્રિકોણ એ બી સીમાં જો પિસ્તાલીસનો ખૂણો છે સામેની બાજુ એ બી ભાગ્યા બીસી થશે આપણને બીસીનું માપ મળી જશે તો ચલો શોધી લઈએ કે ત્રિકોણ એ બી સીમાં ટેન પિસ્તાલીસ બરાબર સામેની બાજુ સામેની બાજુ શું હતી એબી ભાગ્યા પાસેની બાજુ બીસી તો તેન પિસ્તાલીસની કિંમત શું થાય હંમેશા એક જ થાય એ બીનું માપ આપણને ખબર છે પંચોતેર મીટર હતું અને બીસીનું માપ આપણે શોધવાનું છે તો બીસી એક સાથે ગુણાકારમાં જશે તો એક ગુણ્યા બીસી બીસી જ થશે બરાબર પંચોતેર મીટર આ આપણને બીસીનું માપ મળી ગયું સમજ પડી ગઈ બીસીનું માપ મળી ગયું હવે જો આપણો બીજો ત્રિકોણ કયો હતો હવે આપણો મોટો ત્રિકોણ લઈએ તો અહીંયા આપણે મોટો ત્રિકોણ લઈશું તો ડી સુધી તો અહીંયા આપણે એ બી અને ડી સુધી તો આ આપણો મોટો ત્રિકોણ છે એમાં જો ખૂણો ત્રીસનો જ છે સામેની બાજુ એ બી છે પણ પાસેની બાજુ બીથી લઈને ડી સુધી થશે બીડી થશે તો ચલો લઈ લઈએ એ બી ભાગ્યા બીડી તો અહીંયા આવે ટેન ત્રીસ થશે કે ત્રિકોણ એ બી ડીમાં ટેન ત્રીસ બરાબર સામેની બાજુ એ બી ભાગ્યા પાસેની બાજુ બીડી થશે તો બીડી ઉપર ગુણાકારમાં લઈ જઈએ તો શું થાય બીડી ગુણ્યા એક બીડી થશે અને આ વર્ગમૂળ ત્રણ પંચોતેરના ગુણાકારમાં જશે તો પંચોતેર વર્ગમૂળ ત્રણ મીટર થશે આ આપણને શું મળ્યું આપણને બીડીનું માપ મળ્યું હવે જો આપણે શું શોધ્યું અહીંયા પહેલાં આપણે બીસીનું માપ મળ્યું અને પછી આપણે આખું બીથી લઈને ડી સુધીનું માપ મળ્યું પણ આપણે શોધવાનું શું છે જુઓ કે બંને વહાણ વચ્ચેનું અંતર શોધ એટલે આપણે અહીંયા સીડી શોધવાનું છે પણ કેવી રીતે શોધીશું તે તો જે બીડી છે એમાંથી આપણે બીસીનું માપ બાદ કરી લઈએ તો આપણને સીડી મળી જાય તો ચલો કરી લઈએ હવે સિમ્પલી આપણે કરી લઈએ કે બે વહાણ વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે તો ચલો કરી લઈએ સિમ્પલી હવે આપણો જવાબ આવી જશે બંને વહાણ વચ્ચેનું અંતર એટલે કે બે વહાણ સરખી છે લખી દઈએ વહાણ વચ્ચેનું અંતર સીડી આપણે શોધવાનું હતું એટલે કે બીડી આખું માઇનસ બીસી તો બીડી કેટલું મળ્યું ઉપર લખેલું છે પંચોતેર વર્ગમૂળ ત્રણ અને બીસી આપણને કેટલું મળ્યું હતું પંચોતેર મળ્યું હતું ચાલો લખી દઈએ પંચોતેર તો જુઓ બંનેમાં પંચોતેર કોમન છે તો આપણે કોમન લઈ શકીએ તો પંચોતેરને આપણે કોમન લઈએ તો પંચોતેર કોમન લઈ સુધી આપણને શું મળશે જો કૌશની અંદર આગળ વર્ગમૂળ ત્રણ મળશે અને પાછળ પંચોતેર નીકળી ગયા તો એક મળ્યું મીટર આ શું મળ્યું બે આ વહન વચ્ચેનું અંતર મળ્યું પંચોતેર કૌશની અંદર વર્ગમૂળ ત્રણ માઇનસ વન સમજ પડી ગઈ જે આ સીડીનું અંતર છે આપણા માટે સી થી લઈને ડી સુધીનું અંતર છે હવે આપણે આ પ્રશ્ન પૂર્ણ થઈ ગયો બંને વાહન વચ્ચેનું અંતર આપણે શોધી લીધું હવે આપણે પ્રશ્ન નંબર ચૌદ સોલ્વ કરીએ તો એમાં જો આપણને શું આપેલું છે રકમ વાંચી લઈએ અને એમાં આપણને આકૃતિ આપેલી છે તો આપણે આકૃતિ દોરવાનું તમારું ટેન્શન ઓછું થઈ ગયું તો ચાલો આપણે પ્રશ્ન નંબર ચૌદની રકમ વાંચીએ કે એક પોઈન્ટ બે મીટર ઊંચાઈ વાળી એક છોકરી જમીનથી અઠ્યાસી પોઈન્ટ બે મીટર ઊંચાઈ પર રહેલું એક બલૂન જોવે છે તો જો અહીંયા છોકરી છે આ છોકરી છે અહીંયા એની ઊંચાઈ કેટલી આપેલી આપણને એક પોઈન્ટ બે મીટર આપેલી છે સમજા પડી ગઈ અને આપણી જમીન છે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે નીચે અને બલૂનની ઊંચાઈ જો બલૂન પહેલાં અહીંયા હતો અને પછી અહીંયા જાય છે આપણે રકમ વાંચી તમને સમજણ પડતી જશે કે જો બલૂનને બલૂન જોવા મળે છે પવનને કારણે તે ક્ષમશીધી જ રેખામાં ગતિ કરે છે કોઈ એક સમયે છોકરીને તેના ઉચ્છેદકોણનું માપ સાઠ અંશ મળે છે અને થોડા સમય બાદ બલૂનના ઉચ્છેદકોણનું માપ ઘટીને ત્રીસ અંશ થાય છે આકૃતિ જુઓ તમારી નવ પોઈન્ટ જે તમારી બુકમાં પણ આપેલ છે અને અહીંયા મેં દોરી પણ છે તો આ સમય દરમિયાન બલૂને કાપેલું અંતર આપણે શોધવાનું છે તો જો બલૂન પહેલાં અહીંયા હતો જો તમને બતાવું છું કે બલૂન પહેલાં અહીંયા હતો અને સમસિત દેખાય એટલે કે સીધી રેખામાં જાય છે અને અહીંયા પહોંચી ગયો છે તો બલૂન વચ્ચે કાપેલું અંતર આપણે આટલું શોધવાનું છે સમજ પડી ગઈ તો ચાલો આપણે શોધીએ તો સૌ તો આપણે શિરોબિંદુના નામ આપી દઈએ અહીંયા તો ચાલો શિરોબિંદુના નામ આપીએ તો અહીંયા આપણું એ શિરોબિંદુ અહીંયા બી શિરો બિંદુ અહીંયા સી શિરો બિંદુ અહીંયા ડી અને અહીંયા ઈ હવે જો આ છોકરીની ઊંચા એક પોઈન્ટ બે મીટર છે બલુડની અઠ્યાસી પોઈન્ટ બે છે પણ છોકરી પોતાની આંખોથી જોશે તો અહીંયા જે ડીઈ છે એ અંતર કેટલું બનશે એટલે કે અઠયાસી પોઈન્ટ બેમાંથી એક પોઈન્ટ બે બાદ કરીશું એટલે સત્યાસી મીટર થશે સમજ પડી ગઈ આપણે જ જમીનથી કોણ નથી લેવાનું છોકરી જોઈએ છે પોતાની આંખોથી એટલે એની ઊંચાઈ એક પોઈન્ટ બે મીટર છે ત્યાંથી ઔષધ કોણ થશે અંજુ હવે જે આ જે સાઠ અને ત્રીસના ઔષધ કોણ છે એ આના માટે કેટલો છે અને આના માટે કેટલો છે તો મેં તમને શું કીધું હતું નજીક હોય હંમેશા મોટો ઔષધ કોણ હોય તો જે બીસી છે એના માટે સાઈઠ થશે અને જે ડીઈ છે એના માટે ત્રીસ થશે સમજ પડી છોકરીથી જો બીસી નજીક છે એટલે કે મોટો ઔષધ કોણ એ હંમેશા નજીક હોય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે સોરી અહીંયા ઉચ્છેદ કોણ છે બોલવામાં ભૂલ થઈ તો ધ્યાન રાખજો હવે આપણે આગળની ગણતરી કરીએ ચલો તો અહીંયા આ એક પોઈન્ટ બે મીટર થશે નીચેનું એની આપણે કોઈ જરૂર નથી તો આપણે જે પણ લખ્યું છે આપણે દોરી લઈએ કે અહીંયા જે સી બિંદુ છે તે બલૂનનું પ્રારંભિક સ્થાન છે અને આ જે ઈ બિંદુ છે એ બલૂનનું અંતિમ સ્થાન છે તો ચલો લખી દઈએ કે સી બિંદુ એ સી બિંદુ એ બલૂનનું પ્રારંભિક સ્થાન સર લખી દઈએ પ્રારંભિક સ્થાન છે અને ઈ બિંદુ એ બલૂનનું અહીંયા બલૂનનું અંતિમ સ્થાન છે હવે જો આપણે જો બલૂનની જમીન પરથી ઊંચાઈ કેટલી છે તો જો બલૂનની જમીન પરથી ઊંચાઈ તો અઠ્યાસી પોઈન્ટ બે મીટર છે તો આપણે લખી દઈએ કે અહીંયા આપણી જમીન છે ત્યાંથી બલૂનની ઊંચાઈ અઠ્યાસી પોઈન્ટ બે મીટર છે તો ચાલો આપણે લખી દઈએ કે જમીનથી બલૂનની અઠ્યાસી પોઈન્ટ બે મીટર છે સમજણ પડી ગઈ પણ આપણે જમીનથી નથી જોવાનું ક્યાંથી જોવાનું છે છોકરી પોતાની આંખો જ જોવે છે પણ છોકરીને પોતાની ઊંચાઈ પણ એક પોઈન્ટ બે મીટર છે તો આપણે જો અહીંયાથી આપણે અંતર શોધવું હોય કે અહીંયા જો છોકરીની આંખ છે ત્યાંથી કેટલું અંતર હશે અહીંયા આંખ છે એ બિંદુ પર તો આપણે બીસી અને ડીઈ શોધવું છે તો બીસી અને ડીનું અંતર કેટલું થશે જો આપણે શોધીએ કે બીસી બરાબર ડીઈ બંને સરખા જ સમાંતર છે તો એમાં આપણે શું કરીશું બલૂનની જમીનથી ઊંચાઈ બલૂનની જમીનથી ઊંચાઈ અને છોકરીની ઊંચાઈ આપણે વાત કરીશું એમાંથી કે છોકરીની ઊંચાઈ છોકરીની ઊંચાઈ તો બલૂનની જમીનથી ઊંચાઈ કેટલી છે અઠ્યાસી પોઈન્ટ બે મીટર અને માઇનસ છોકરીની ઊંચાઈ એક પોઈન્ટ બે મીટર છે તો આપણને બીસી અને ડીઈ મળશે સત્યાશી મીટર અંતર મળ્યું સમજ્યા પડી ગઈ પછી અહીંયા આપણે બે ત્રિકોણ રચાય છે કયા કયા તો જો તમને ફરીથી સમજાવું છું કયા કયા ત્રિકોણ રચાય છે તો ચાલો આપણે સમજીએ હવે તો આટલા બધા દાખલા ગણ્યા છે તમને ખબર પડી છે કયા બે ત્રિકોણ રચાય છે તો જો અહીંયા એ બી અને સી તો એમાં જો કેટલાનો ખૂણો છે તો આ સાઈઠનો ખૂણો છે ત્રીસ ત્રીસ તમારે ધ્યાન રાખવાનું ત્રીસને તમારે ભૂલી જવાનું છે કારણ કે ત્રીસ બીજા ત્રિકોણ માટેનો ખૂણો છે કાટકોણ ત્રિકોણ તો ચાલો લખી દઈએ આમાં જો બી આપણો કાઠ ખૂણો છે નેવનો અને એ આપણો સાઈઠ હાઉસ છે તો ચાલો લખી દઈએ આપણી બેસિક માહિતીમાં કે ત્રિકોણ ત્રિકોણ એ માં ખૂણો બી બરાબર નેવું અંશ અને ખૂણો એ બરાબર સાહીઠ અંશ છે પછી આપણો કયો ત્રિકોણ રચાય છે જો બીજો ત્રિકોણ બતાવું બાજુમાં તો આને હાલ આપણે રિમૂવ કરી લઈએ તો આપણો બીજો ત્રિકોણ કયો છે તો ડી સુધી હવે એ ડી અને ઈ આ આપણું ત્રિકોણ રચાય છે એમાં જો એ કેટલાનો ખૂણો છે તો અહીંયા માત્ર ત્રીસનો જ છે અને ડી આપણો અહીંયા કાઠ ખૂણો પણ છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે તો ચલો લખી દઈએ આપણો કે ત્રિકોણ એ ડી ઈમાં ખૂણો બી બરાબર સોરી અહીંયા ખૂણો ડી આવશે ખૂણો ડી બરાબર નેવું અંશ અને ખૂણા એની કિંમત કેટલી છે હવે સાહીઠ નથી હવે ત્રીસ અંશ છે કેમકે આ ત્રિકોણ આપણો ચેન્જ થઈ ગયો છે તો હવે ચાલો આપણે આગળની ગણતરી કરીશું હવે આપણે શોધવાનું શું છે જુઓ પહેલાં તો આ દરમિયાન બલુને કાપેલું અંતર એટલે કે અહીંયા કાપેલું અંતર કેટલું હશે તો અહીંયા જો બી પર હતો અહીંયા આપણે અલગ પેનથી દર્શાવીએ તો અહીંયા બી પર હતો તો બીથી લઈને ડી પર ગયો તો આપણે બીડી અંતર શોધવાનું છે તો કેવી રીતે શોધીશું જુઓ અહીંયા તમને સમજાવું છું કે આપણો જે આ નાનો ત્રિકોણ છે એમાં આપણને શું મળશે આગલો દાખલો છે એવો સહેમ જ દાખલો જ છે કે આપણને આ પહેલાં આટલું મળશે પછી આખું મળશે અને એમાંથી આટલામાંથી આટલું બાદ કરવાનો છે જો તમને સમજાવું છું ગણતરી કરીને હાલ તમે કન્ફ્યુઝ થશો નહીં તો ચાલો આપણે ગણતરી કરીએ કે આપણું ત્રિકોણ છે એ બી અને સી જો હવે ડીઈ સત્યાસી મીટર હોય તો બીસી પણ સત્યાસી મીટર થાય કેમ કે સમાંતર છે આપણે અહીંયા દોર્યું છે જો લખ્યું છે બીસી અને ડીઈ બંને સત્યાસી મીટર છે તો ચાલો આપણે ત્રિકોણનો ઉપયોગ કરીએ કે ત્રિકોણ એ બી શું થશે સાઈઠનો ખૂણો છે સામેની બાજુ બીસી ભાગ્યા એ થશે તો ટેન સાઈઠ બરાબર સામની બાજુ બીસી ભાગ્યા એ બી થશે ચલો લખી લઈએ કે ત્રિકોણ ત્રિકોણ એ બી સીમાં ટેન બરાબર સામેની બાજુ શું હતી બીસી ભાગ્યા પાસેની બાજુ એ તો ટેન સાની કિંમત શું શું થાય વર્ગમૂળ ત્રણ થાય બીસીની કિંમત કેટલી સત્યાસી મીટર આપણે લખી હતી અને એ આપણે શોધવાનું છે તો એ બી હવે એ ગુણાકારમાં લઈ જઈશું અને વર્ગમૂળ ત્રણને ભાગાકારમાં લઈએ

સત્યાસી ને ત્રણ વડે ભાગી શકાય તો આપણે ભાગાકાર કરીને જોઈએ સત્યાશી ભાગ્યા ત્રણ તો ત્રણ દુ છ થશે બે શેષ વધી ઉપરથી સાત ઉતાર્યા અને જો ત્રણ નવા અહીંયા સત્યાવીસ થશે તો હા ભાગી શકાય છે ઝીરો શેષ વધી છે તો અહીંયા આપણને ત્રણ ઉડી ગયા સત્યાશી દ્વારા તો ઓગણત્રીસ વધ્યા તો ઓગણત્રીસ વર્ગમૂળ ત્રણ આપણને આન્સર મળ્યો મીટરમાં આન્સર મળ્યો આપણને શું મળ્યું એ બીની કિંમત મળી ચલો લખી દઈએ કંસમાં આપણે એ બીની કિંમત મળી હવે આપણે બીજા ત્રિકોણનો ઉપયોગ કરીશું બીજો ત્રિકોણ કયો છે આપણો બાજુવાળો ત્રિકોણ તો ચાલો એમાં આપણે ઉપયોગ કરીએ કે ત્રિકોણ એ ડી અને ઈ આ આપણો બાજુવાળો ત્રિકોણ છે એમાં ખૂણો કેટલાનો છે હવે સાઈઠ નથી હવે ત્રીસ છે સામેની બાજુ કઈ છે ડીઈ છે અને પાછળની બાજુ એડી છે આખી એડી થશે સમજા પડી એથી લઈને ડી સુધી તો ચાલો કરી લઈએ આપણે કે ત્રિકોણ એ ડી ઈ માં ચલો કરી લઈએ ત્રિકોણ એ ડીઈમાં હવે ખૂણો ત્રીસનો છે એટલે કે ટેન ત્રીસ બરાબર સામેની બાજુ ડીઈ અને પાસેની બાજુ એડી હતી તો ટેન ત્રીસની કિંમત શું થાય એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ થાય અને ડીઈની કિંમત કેટલી હતી મેં શોધી હતી અહીંયા જો તમને ફરીથી બતાવું છું અહીંયા ડીઈની કિંમત જો આર એ કિંમત સત્યાશી મીટર હતી તો ચાલો લખી દઈએ કે સત્યાશી મીટર છે અહીંયા અને ભાગ્યા એડીની કિંમત આપણે શોધવાની છે તો એડીને પણ ગુણાકારમાં લઈ જઈએ અને વર્ગમૂળ ત્રણ પણ ભાગા છે તો ગુણાકારમાં જશે તો એડી બરાબર આપણને મળશે સત્યાશી વર્ગમૂળ ત્રણ મીટર સમજા પડી ગઈ આ આપણને એડીની વેલ્યુ મળી આપણે એબી અને એડી શોધ્યું પણ આપણે શોધવાનું શું છે જો અહીંયા આપણે શોધવાનું છે અહીંયા બલુને કાપેલું અંતર એટલે બીથી લઈને સી સુધી જાય છે તો આપણે બીડી શોધવાનું છે પણ આપણને મળ્યું શું અહીંયા એથી લઈને એડી મળ્યું અને આપણને બીસી મળ્યું એ બી મળી સોરી તો આપણે એડીમાંથી એ બી વાત કરીએ તો આપણને બીડી મળી જાય તો ચાલો કરી લઈએ આપણે કે બલુને કાપેલું અંતર બરાબર એથી લઈને ડી એમાંથી માઇનસ બી બીડી સોરી એ એટલે કે આપણને બીડી મળી જશે તો ચલો કરી લઈએ બલુને કાપેલું અંતર બલુને કાપેલું અંતર આપણે શોધવાનું છે બલુને કાપેલું અંતર અંતર કેટલું હતું બીડી હતું તો એડી માઇનસ એબી તો એડી ડી કેટલું મળ્યો આપણે ઉપર શોધ્યું છે સત્યાશી વર્ગમૂળ ત્રણ અને એબી આપણે ઉપર શોધ્યું શોધ્યું તો આ રહ્યું જુઓ ઓગણત્રીસ વર્ગમૂળ ત્રણ તો લખી દઈએ ઓગણત્રીસ વર્ગમૂળ ત્રણ તો જો બંનેમાં વર્ગમૂળ ત્રણ સમાન છે તો કોમન લઈશું તો વર્ગમૂળ ત્રણને આપણે કૌશની બહાર લઈ લઈએ તો કૌશની અંદર શું આવશે સત્યાશી માઇનસ ઓગણત્રીસ હવે આપણે સત્યાશીમાંથી ઓગણત્રીસ જાય તો કેટલા વધે તો અઠ્ઠાવન વધે હવે ઘણા વિદ્યાર્થી દીધે છે સર તમે ગોખીને આવ્યા છો તમને ડાયરેક્ટ ખબર પડીએ તો જો સત્યાશી શું શું હતા અહીંયા આપણે ભાગાકાર કર્યો તો ઓગણત્રીસના ત્રણ ગણા હતા તો જો ત્રણ ગણામાંથી એક ગણા બાદ કર્યો તો કેટલા વધે ઓગણત્રીસના ડબલ વધે તો ઓગણત્રીસના ડબલ ડબલ કેટલા હતા અઠ્ઠાવન થાય તમે ડાયરેક્ટ કરી શકો છો અને અહીંયા તમે બાદ બાકી કરીને પણ બતાવું છું સત્યાશી માઇનસ ઓગણત્રીસ જો સાતમાંથી નવ જાય નહીં દસ કો લેવો પડે દસ કો લઈશું તો અહીંયા સાત અને અહીંયા દસ આવશે તો સત્તરમાંથી નવ જશે તો આઠ અને સાતમાંથી બે જશે તો પાંચ અઠ્ઠાવન જ મળ્યા જો મેં કીધા હતા એ તો અહીંયા આપણને મળ્યું વર્ગમૂળ ત્રણ અને કૌશની અંદર મળે આપણને અઠ્ઠાવન તો આપણું ફાઇનલ આન્સર શું લખી શકીએ અઠાવન વર્ગમૂળ ત્રણ મીટર વર્ગમૂળ તમારે પાછળ લખવાનું છે સમજ પડી ગઈ તો બલુને કાપેલું અંતર અઠાવન વર્ગમૂળ ત્રણ મીટર છે તો અહીંયા આપણા બંને દાખલા પૂર્ણ થઈ ગયા દાખલા નંબર તેર અને દાખલા નંબર ચૌદ જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો આગળ હવે આપણે છેલ્લો દાખલો બાકી છે પંદરમી નંબરનો દાખલો ગણીશું અને તમે દરેક દાખલા ફરીથી ગણી લેજો રિવિઝન કરી લેજો તો તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય